એ આ રે અમારા ટામેટા. તો દોસ્તાર, એ રીલા પાપડી આરે એક નંબરની હેરા. 80 રૂપિયા. કડવા વાલની પાપડી. લાલ વાલ છે લાગે રે? લાલ વાલ ને? શું ભાવ ચાલે?
160.
160. કયા વિસ્તારના?
કપરાડા.
કપરાડાના? ઘરના? અરે બાબર. તે રીલા દોસ્તાર ટામેટા. તે દોસ્તાર, કહા કાંઈ બધા હાજા બી ને? બધા હાજા જ રહે. આજ તે છે ને દોસ્તાર, નાનાપોંઢા માર્કેટમાં આમનેલો તો હેવલાક નાય, વેચુલાક આમનેલો તો તોર માણી, પણ દેશી તોર હતી. આજ છે ને તોર કાપેલી તો તમારે દેશી બધી લીલી તોર હતી. તમારી છે ને વેચુલાક આમનેલો. આ બેન મેરી ગઈ હતી, છે ને તોર બી લેવી હતી. ને આપણે જો હમણાં તો વેચાઈ જ ગઈ. એ તાણા પૈસા દેશી તોર વેચાણ. ભાવ બી મેં આખે, પણ તે પહેલાં છે ને થોડીક માર્કેટમાં બધા બહુ કીધું તો પહેલાં આપણે તમે માર્કેટમાં ફેરા પર વાત કરતા. એ આ એ નાનાપોંઢા માર્કેટ આગળના ઘણા બધા વિડીયો પર થયેલા જ, એમાં બધા ખબર જ જાય. તો થોડોક ભાવતાલ બી તમે જણાવે. ફુલવર શું ભાવ રે? હે? 15 રૂપિયા. એટલે ફુલવરનો ભાવ 15 રૂપિયા. એને મેં તમારા બીજાના નહીં, આ એ સક્કરિયા તો ભાવ છે, સક્કરિયા લાવે એટલે સક્કરિયા એ. ને તે આમને લે પાપડી, ખબર નહીં પાપડી, એ પાપડી. શું ભાવ પાપડીનો? હે? કાંથી લાવ્યા? કાંથી લાવ્યા? પાપડી કાની રે? આ પાપડી કાની? કપરાડાની? ઘેરની? તમે કર લી? કેટલાક સમયથી ચાલુ છે એને?
આ પેલો ખોડો.
પહેલો? બરાબર. રોપેલી ક્યારે?
એટલે આ છે ને પેલો તોડો થયો એમ.
પહેલો તોડો થયો, પણ રોપેલી ને કેટલાક ટાઈમ પછી તોડો થયો એમ? મહિનો, 2 મહિનો, 20, હે, મહિનો. તો દોસ્તાર, એ રીલા પાપડી યાર એક નંબરની હેરા. બહુ મસ્ત પાપડી આવી, હા. આપણા દોસ્તાર બધા જરૂર હોય તો તમે આવજાય પાપડી લેવા. ભાવ ખબર? ભાવ 80 રૂપિયા. ચાલો, વેચાઈ જાય, તમારો ખૂબ સારો ભાવ મળે એવું આપણે કરીએ, બીજું તો શું કહે. ચાલો. નહીં, એ વેંગણા, એ લાવા, એ જાઓ વેંગણા. વેંગણ તમારા? તમારા? શું ભાવ વેંગણ? 300 રૂપિયા. ભાવ ઓછો થયો લાગે ને? કે બરાબર છે? બરાબર છે, ચાલતા તો સારું. ખેડૂત ખુશ તો બધા ખુશ. અને અહીંયા જોઈ લો ધાણા જબરજસ્ત.
આ ચોરી છે મિત્રો. પાપડી, પાપડી થોડીક માહિતી દે મૂકે. ચાલ પાપડી આવીએ. કડવા વાલની પાપડી. એક જરાક છોલી જોઈએ કે? એને છોલતો જાઓ. પૂરે છોલજો. લાલ બાલ છે લાગે રે. લાલ બાલ ને? લાલ બાલની પાપડી. એ રી લેવા. એક નંબર, હા, જરા બી ખરાબ ના મેરે. આ એક દૂસરી બી દેખાડે ઉપર. એ રી લેવા. એક નંબર. હું ભાવ પાપડી? પાપડી
આપવાનો ભાવ 30 રૂપિયા છે.
30 રૂપિયા. ઓછો થયો કે આને કરતા આપણે 2 મહિના પહેલા એનાથી વધારે હતો ને?
હા, વધારે હતો.
ખરેખર 40માં વેચતા હશે, હમણાં ઓછો થઈ ગયો ને? બરાબર. લીલી વેચે તો સારું કે હુંખી વેચે તો સારું? લીલીના વધારે પૈસા આવે કે આપણે હુંખાવી કાઢીએ એના વધારે પૈસા આવે?
નહીં, આ લીલીના એ તો હુંકાવીએ તેમાં વધારે આવે, પણ હમણાં હું માર્કેટ હિસાબે તો.
હા, ભાવ નહીં મળે મતલબમાં. ખરેખર દોસ્ત.
40માં હું કાઢી નાખી, 45માં કાઢી નાખી.
એવું?
હા, 45માં વેચતા હતા.
બરાબર, બરાબર. વેચાઈ જાય ખરું ને પણ?
હા, વેચાય તો ખરું.
હા. ચાલ તો દોસ્તાર, જરૂર રહે તો તમે બધા આવી રજા લેવલાક. એક નંબરની પાપડી આવી રહેલા ભૈયા. સારું, ચાલો. આ વડીલ છે ને સક્કરિયા વેચવા આવેલા છે. દોધી, દોધી તમારી? શું ભાવ? હે? 10 રૂપિયા. ભાવ ઉતરી રહ્યો કે બરાબર છે? બરાબર છે ને? ઘટી ગયો? કઈ વાત કરે? ઘેરની? હા, દોધી તમે રોપેલ ઘેરની જ હે ને? કાની, કાની? નારવડ? નામ?
મારું?
સંદીપભાઈ. હે?
સંદીપભાઈ.
સંદીપભાઈ. ઓકે, ખૂબ સારો ભાવ મળે એવું કરીએ, બરાબર? વેચાઈ જાહે. ચાલો, આ બાજુ જશે ટામેટા વાળામાં. ચાલો દોસ્તા, થોડા ફેરવી લઈ જાય તો. એ યાર, આમ બધા ટામેટા, એકલા ટામેટા યાર. એકાદને પૂછશે ટામેટાનો હાલ ચાલશે. ટામેટા તમારા કે?
160.
તમારા? શું ભાવ ચાલે?
160.
160. કયા વિસ્તારના?
કપરાડા.
કપરાડાના? ઘરના? અરે બાબર. એ લાવો દોસ્તા ટામેટા. એક નંબર ટામેટા છે, હા. 320, 300 હા બધા કે ખબર ના એવા વધારે ભાવ તા બી બહુ ખબર ના મારે. પણ દેશી ટામેટા વધારે આમ ના લાગે. આ ટામેટા શું ભાવ? હા? 60. એટલે બાપરે, દોસ્તાર, એરી લવા. એ છે ને કેરેટના 60 રૂપિયા એ. બધા થોઈ લઈ લો, 60 રૂપિયા કેરેટના. લઈ જાઓ ને કંઈક કેરેટ 60 રૂપિયામાં. આપણે અઠવાડિયું તો ખાવ તો ગોઠે નહીં. देखो जाने, 8 રૂપિયામાં. કદાચ એક કેરેટ ઘર લઈ જાય તો માર લાગે ખાઈ ખાઈને ભંગી જામ કદાચ. 15 દિવસ સુધી ખાયા જ કરું. દેખાતું ને? અહીંયા એ 60 રૂપિયા. કદાચ લઈ લે તો એક અઠવાડિયા સુધી ઘટે જ ના કદાચ. હવે આપો માર્કેટમાં લેમ જામ તે 60 રૂપિયા કો લગાવે તો ખબર નહીં. એ દેખાતો હા. આપણે તો આ છે ને ભાવ એક કેરેટના 60 રૂપિયા. લેવાનું લે લે એક કેરેટ. એક કેરેટ ઉચકી લઈ જાય કામ. થેલી લેવા લગાવી ના તો તમારે દેખાડે પાઇનેપલ એ રેલા 50 રૂપિયાના, 50 રૂપિયાના એક પીસ એ લાવે. ને એ દ્રાક્ષ 80 રૂપિયા. સફરજન, સંતરા, આગળ તરબૂચ. ચાલ, 500 ગ્રામ અમુ બી લઈ લે દ્રાક્ષ. ચાલ, હા, બે લે લે. કાચા બી જોઈએ તો સારે ટામેટા લે લે. કેરેટ આમું લઈ લીધી. બધા વેચીને લઈ લે મામા. બરાબર છે ને? ચાલ, એ અમુક 100 રૂપિયામાં એક કેરેટ લીધા. હાલો. એક ફોટો મારે લેવા પડશે અહીંયા. તો દોસ્તા, થંબનેલ બનાવવા કે ફોટો મારે લઈ લેમ પડી તો કામ આવે. એ ચોરી એક વડીલ છે, જરાક પૂછી લેમ. હા, પછી વિડીયો ધ્યાન કરાવો. હું ભાવ ચોરી હે? હું ભાવ? 20 રૂપિયા. બરાબર, 20 રૂપિયા છે ભાઈ. કઈ વડીલ પણ આપણે તો એ આ વેંગણે એ લો. અહીંયા કાકડી જરાક ભાવ જણાવી લે કાકડી બરોબર. વિનીત, કાકડીનો ભાવ જાણ લે, પછી ફોટો પાડ લે બરોબર. અહીંયા અહીંયા મૂક, અહીંયા મૂક, એક મિનિટ ખાલી. વિનીત, કાકડીનો ભાવ જાણી લે જરા. કાકડી કોની છે તે? રવૈયા. તો દોસ્તાર, એ કાકડી લો, એક નંબરની, 22 રૂપિયા એ ભાઈ આજનો ભાવ. આજનો ભાવ 22 રૂપિયા. બોર છે ને 45 રૂપિયા કિલો પ્રમાણે વેચ. મારે કરતાં તમે વધારે જાણે, તમે કોમેન્ટ કરી નાખતા. આજે ભાવ કે કહી જોઈએ ભાવ આપા બી બહુ ખબર નહીં. 50 રૂપિયા, 60 રૂપિયા ચાલો. હા, ખાય.
કેમ છો દાદી? એ હા, સાંભળતે નહીં મળે ભાઈ. આગળના વિડીયો મિત્રો માહિતી આપેલી જ છે મેં. જ્યારે બી આવું ત્યારે આ દાદી સાંભળતા નથી, તો આવું ત્યારે હું મદદ કરું કઈ રીતના કંઈક લઈને જોયા એટલે ખુશ થઈ ગઈ, એટલે જાણી ગઈ. ચાલો તો મિત્રો, નાનાપોંઢા માર્કેટમાં જ્યારે પણ આવે ત્યારે આવા નાના નાના કોઈ વેપારીઓ ત્યાંથી ખરીદારી કરજો, જેથી એને રોજગારી મળે. એવું નથી કે પૈસા આપીને મદદ કરવાની જરૂર નથી. જ્યારે બી મારે અહીંયા આવવાનું થાય ત્યારે આ દાદી છે, સાંભળતા પણ નથી ને બોલી પણ નથી શકતા, તો કંઈક ખરીદી કરીને એને મદદ કરવાનો પ્રયાસ. તો આજે આપણે આવ્યા છે મિત્રો, તો દાદી પાસેથી કંઈક તો લે, જેથી દાદીને આપણે મદદરૂપ થાય. તો દાદી, કંઈક તો આપો. ટામેટા તો અમે બહુ ઘણા લઈ આવ્યા, બહુ ખરીદી આવ્યા. નહીં સાંભળે ને? નહીં હો. પણ શું આપે તમે? આપી દો. બીજું શું છે? બીજું શું છે તમારી પાસે? બીજું કઈ છે? નહીં સાંભળે ને?
મજૂર તો કઈ એવું આપા माझ्याच घराना काम.
ઘેરે કદાચ મિત્રો આદુ હોય પણ દાદીને મદદ કરવા તો આપણે થોડુંક તો લેવા પડે, બરાબર ને? નહીં, નહીં. દાદી કહે કે પૈસા નહીં આપી જાય એમ કે થોડું કઈ. હંમેશા મિત્રો, એક બીજી વાત મેં કહેવા માંગુ, કોઈ પણ આપણે માધ્યમથી કોઈ પણ ફ્રેન્ડ હોય, કોઈ આપણા ખેડૂત હોય, કોઈ મિત્ર હોય, તો કંઈ પણ તમે જ્યારે પણ લેવા જાઓ તો હંમેશા એક વસ્તુનું યાદ રાખો કે એને પૈસા આપવાના ને આપવાના જ. કેમ કે આપણે એને જો પૈસા નથી આપીએ તો એ ખરેખર બહુ નુકસાન થાય. કોઈ પણ વેપારી હોય, કોઈ પણ આપણો મિત્ર હોય, હંમેશા એ વસ્તુને યાદ રાખવાનું, વગર પૈસે કોઈ પણ વ્યક્તિ પરથી ખરીદારી કરવાનું નથી. દાદી એમ કહે કે તમે એમ જ લઈ જાઓ, એમ જ નથી લાવવાનું.
भेंडा भेंडा करायचं फोन वन करे मन.
નહીં, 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 નહીં. પાછો નહીં આવે તો તમે પાછો નહીં આવે, લેવો.
हवा होय.
તો મિત્રો, જ્યારે પણ આવે ત્યારે દાદી પાસે અહીંથી તમે પણ લઈ જાઓ.
सकाळे सकाळे वरने, सकाळे वरने.
ચાલો.
મગજ કામ ના કરે.
તો મિત્રો, હવે વિડીયો ધ્યાન કરીશું, અહીં આપણે લઈ લઈએ. ચાલો. કદાચ દાદી કે થોડા ભીંડા પણ લઈ જવા, કદાચ ઘરે હોય પણ શકે, ના પણ હોઈ શકે, જે હશે તે, પણ દાદીને મદદ કરવા આપણે લઈ લઈએ. આપણે ખાલી માત્ર 10-20 રૂપિયા આપણા ખિસ્સામાંથી જાય, પણ આ 10-20 રૂપિયા જે અહીંયા નાના નાના દુકાનદારો છે એને કેટલું રોજગારી મળે, એમના પરિવારનો ખર્ચો ચાલે, એમના પરિવારના જે કંઈ અભ્યાસ કરતા હોય, કંઈ પણ કરતા હોય એને.
નહીં, નહીં, લાવો. નહીં, નહીં, રાખો. હવે મૂકી દે, ચાલો. દોસ્તાર, કાંદા છે ને 50ના 1.5 કિલો, એ બી જરાક મોટા મીડિયમ, એ બી 1.5 કિલો, એ 50ના, એ બી બહુ મસ્ત, 2 કિલો. એ રે લો, એ મોટા મોટા 50ના 1.5 કિલો. એ રે પૈસા જો ધ્યાન પર લાખો તો ને હારું છે ને ટામેટા બી લઈ લેતે. ને દોહરી ડોહાળી ખરે વેંગણા માગેલા ભૂલી ગયો હતો, હાજા યાદ આવે. વેંગણા લઈ લે. ને વીડિયો પૂરો કરી નાખો. પાછા કાલ તોર નહીં કરે, કાલ પાછા આવો. પાછા જે કઈ વીડિયો બનાવો. જોહાર, જય.